હાલ જ્યારે સમગ્ર ગુજરાતમાં દસમા ધોરણના બાળકો જે છે અને બારમા ધોરણના બાળકો છે, એમના જે પરિણામો છે એ આવી ગયા છે અને અત્યારે જે બાળકો છે ખાસ દુવિધામાં હોતા હોય છે. બાળકોની સાથે એમના માતા પિતા પણ એ દુવિધામાં હોતા હોય છે કે બાળકને આગળ જઈને કયું ક્ષેત્ર પસંદ કરવું, કયા ક્ષેત્રમાં એમને આગળ વધવું. બાળકો નાનપણથી ઘણા બધા સપનાઓ જોતા હોય છે, અલગ અલગ ક્ષેત્ર વિશે એ લોકોએ શમણાઓ જોયા હોય છે કે મારે આ ક્ષેત્રમાં આગળ વધવું છે, પરંતુ જેમ જેમ મોટા થાય છે, જેમ પરિણામો આવતા હોય છે, માતા પિતા તરફથી અને સમાજ તરફથી ક્યાંક ને ક્યાંક આ બાળકોની ઉપર એક પ્રેશર સર્જાતું હોય છે કે એક જ ક્ષેત્ર કે અમુક જે ક્ષેત્રો છે એમાં જ આગળ વધવાનું તેમની ઉપર જે દબાણ છે એ કરવામાં આવતું હોય છે. પરંતુ આવા માતા પિતા અને આવા બાળકો માટે આજનું જ આ ઇન્ટરવ્યૂ છે કે ઘણા બધા ક્ષેત્રો છે જેમાં તમારું બાળક આગળ વધી શકે છે, ઘણા બધા એવા ક્ષેત્રો છે જેમાં તમે આગળ કરિયર બનાવી શકો છો. આ ઘણા બધા ક્ષેત્રોમાંનું એક ક્ષેત્ર છે રમતગમત ક્ષેત્ર. ખૂબ વિશાળ ક્ષેત્ર છે. આ ક્ષેત્રની અંદર બાળક ઈચ્છે તેવું પરિણામ લાવી શકે છે અને ઈચ્છે તેવું કરિયર બનાવી શકે છે. માટે આ વિષય ઉપર આજે વાત કરવી છે અને આ વિષય વાત કરવા માટે આજે અમારા સ્ટુડિયોમાં હાજર થયા છે ડોક્ટર Harish raba. Harish સર, ખૂબ સ્વાગત છે આપનું બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં. સૌપ્રથમ તો હરીશ સર જે છે એ ગુજરાત રાજ્યના રમતવીર એવોર્ડના વિજેતા છે અને ઇન્ટરનેશનલી એ એમણે હેન્ડબોલ જેવી રમતો પણ રમેલી છે. સર, આપની પાસેથી જ આપનો સૌપ્રથમ પરિચય જાણીશ અને આગળ ત્યારબાદ આપણે વાતો કરીએ.
જી, મારું નામ ડૉક્ટર Harish raba છે. હું શ્રીમતી જે જે કુંડલિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં શારીરિક શિક્ષણના અધ્યાપક તરીકે કામ કરું છું અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઇન્ચાર્જ શારીરિક શિક્ષણ નિયામક અને વિદ્યાર્થી કલ્યાણ ઓફિસરની મારી જવાબદારી છે અને ત્યાં હું સેવા આપું છું.
સર, સૌથી પહેલા તો મારો એ જ પ્રશ્ન છે કે માતા પિતા જે હોય છે એ બાળકોને અત્યારના સમયમાં રમતા રોકતા હોય છે. જ્યારે એ લોકોનો સ્કૂલ ટાઈમ હોય છે, સ્કૂલ ટાઈમ પૂરું થાય ત્યાર પછી કોચિંગ ક્લાસીસ હોય છે અને વિવિધ પ્રકારના ક્લાસીસ ને બધું હોય છે. આમાં બાળકને રમવાનો સમય નથી મળતો અને રમવાનો જ્યારે સમય મળે છે ત્યારે માતા પિતાને રોકતા હોય છે. તો આ માતા પિતાને આપ શું કહેશો?
હું એટલું જ કહીશ કે આપણે જ્યારથી આ સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી રમતગમત અને વ્યક્તિ એની સાથે ખૂબ જ નજીકથી જોડાયેલા છે. અને આપણે જૂના જમાનામાં જ્યારે કહેતા હતા કે પહેલું સુખ તે જાતે નરિયા, એટલે જો વ્યક્તિ સુખી હશે અને એ શારીરિક રીતે સુખી હશે, ફિઝિકલી રીતે ફિટ હશે, તો એ બધું જ કામ સારી રીતે કરી શકશે. આ એક ઇંગ્લિશમાં વાક્ય છે કે body and mind fit and fine, એટલે કે તમારું શરીર અને મન જો સ્વસ્થ હશે તો તમે બધા જ કાર્ય સારી રીતે કરી શકશો. જ્યારે આવા બીજી શેડ્યુલમાં બાળકને આપણે રમતગમત અને ફિઝિકલ એજ્યુકેશનથી દૂર રાખશું એટલું જ એ બાળક શારીરિક રીતે શારીરિક રીતે સક્ષમ નહીં બને. જો શારીરિક રીતે સક્ષમ નહીં બને તો એ માનસિક રીતે પણ સક્ષમ બની શકશે નહીં. પણ આ સમયમાં આપણે બાળકને વધારે વધારે એને જે ગમતી રમતો હોય, રિક્રિએશન રમતો હોય, આપણે જોઈએ છીએ કે ફિટનેસ ખાલી સ્પોર્ટ્સની ઇન્ડિવિજ્યુઅલ ગેમ કે ટીમ ગેમ રમવાથી નથી આવતી, પણ એને જ્યારે નાનું બાળક છે તો એને રિક્રિએશન ગેમ તરફ આપણે વારી શકીએ છીએ. એક્ઝામ્પલ તરીકે સંગીત ખુરશી, બેલેન્સ દોડ, કોથળા દોડ, લંગડી, ખોખો, કબડ્ડી, ખૂચણિયું, આવી બધી બોલ રિલે, આવી બધી ઘણી બધી એવી જે રમતો છે જે બાળકને તમે રમાડો તો એ એનું ફિઝિકલ ફિટનેસ તો સારું રહેતું જ હોય છે, પણ સાથે સાથે એ માનસિક રીતે પણ સ્વસ્થ રહે છે. અને આ બધું જ ભારણ આપણે ખ્યાલ છે આજના સમયમાં કેટલું બધું આપણને ભારણ છે, તો એ ભારણમાંથી એક કલાક જો સમય આપવામાં આવે તો હું દરેક વાલીને, પેરેન્ટ્સને વિનંતી કરું છું કે પોતાના બાળક માટે એટલીસ્ટ એક કલાક તો રિક્રિએશન ગેમ, એને જે રમ રમત રમવી હોય એ શેરીમાં રમે, કૂદે, ફરે, તો જ એ સારી રીતે માનસિક રીતે સક્ષમ થશે અને પોતાના વિદ્યાર્થી જીવનમાં પણ અને એ ભણતરમાં પણ સારું એવું ધ્યાન આપી શકશે.
અને સર, જો કોઈ એવું બાળક છે જેને સ્પોર્ટ્સના ફિલ્ડમાં આગળ વધવું છે તો એને શું કરવું જોઈએ?
સામાન્ય રીતે તો આપણે એવું વિચારતા હોય છે કે રમત એટલે ફક્ત ગ્રાઉન્ડમાં રમવાનું જ, એવું નથી, પણ રમતની સાથે સાથે તમે ફિઝિકલ એજ્યુકેશન સાથે જોડાઓ. ફિઝિકલ એજ્યુકેશન અને રમતમાં ઘણા બધા એવા કોર્સિસ છે કે જે તમને તમારું સારું એવું જોબ ઓપોર્ચ્યુનિટી આપશે અને તમને એક સમાજમાં સારો એવો દરજ્જો આપશે. આફ્ટર ટ્વેલ્થ તમે બીપીઈએસ એટલે બેચલર ઓફ ફિઝિકલ એજ્યુકેશનનો કોર્સ થતો હોય છે, જેનાથી તમે એ કોર્સ કરો તો તમે પ્રાઇમરીમાં as a physical education teacher તરીકે બીપીએ બીપીએસ પછી એમપીએસ આવે છે. એમપીએસ એટલે Master of Physical Education and Sports. આ કોર્સ દ્વારા તમે પ્રાથમિક શાળાથી લઈ અને કોલેજ લેવલ સુધીના શારીરિક શિક્ષણના અધ્યાપક તરીકે કામ કરી શકો છો. આફ્ટર ગ્રેજ્યુએશન બીપીએડ એટલે બેચલર ઓફ ફિઝિકલ એજ્યુકેશન છે, એટલે આફ્ટર ગ્રેજ્યુએશન કોઈ પણ સ્ટ્રીમમાં તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે બીપીએડમાં અભ્યાસ કરી શકો છો, જે ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઓમાં આ બીપીએડનો કોર્સ થતો હોય છે. અને કોઈ પણ ગ્રેજ્યુએટ ખેલાડી કે કે વિદ્યાર્થી આ કોર્સમાં જો કરે તો એ અભ્યાસક્રમ પછી તમે પ્રાથમિક શાળામાં, પછી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં એ જે શારીરિક શિક્ષણના ટીચર તરીકે જોબ મેળવી શકતા હોય છે. ત્યારબાદ આવે છે M P Ed, Master of Physical Education. B P Ed કર્યા બાદ બે વર્ષનો માસ્ટર ડિગ્રીનો કોર્સ છે, એ એ જો તમે કરો તો તમે કોલેજના શારીરિક શિક્ષણના અધ્યાપક અને ઉચ્ચતર માધ્યમિકમાં શારીરિક શિક્ષણના ટીચર તરીકે જોબ મેળવી શકો છો. સાથે સાથે નેટ સ્લેટ પણ ફિઝિકલ એજ્યુકેશનમાં આવે છે. ત્યારબાદ પીએચડી સુધીના અભ્યાસક્રમો શારીરિક શિક્ષણમાં આવે છે, જેનાથી તમે કોલેજ લેવલે એક શારીરિક શિક્ષણના અધ્યાપક બની શકો છો, યુનિવર્સિટી લેવલે શારીરિક શિક્ષણ નિયામક તરીકે અને કોલેજ અને યુનિવર્સિટી લેવલે શારીરિક શિક્ષણના અધ્યાપક તરીકે તમે આમાં જોબ મેળવી શકો છો. અને ત્યારબાદ ઘણા બધા એવા કોર્સિસ છે કે તમને જોબ ઓપોર્ચ્યુનિટી આપે છે, એ આપણે વિશેષ પછી વાત કરશું.
અને સર, જો આ ફિલ્ડમાં આગળ વધવું છે તો બાળકે કઈ ઉંમરથી આની તૈયારીઓની શરૂઆત કરી દેવી પડે?
જો તમારે સ્પોર્ટ્સ ફિલ્ડમાં આગળ વધવું છે તો તમે જેટલી નાની ઉંમરથી જ જો આમાં શરૂઆત કરી દેશો એટલું તમે જલ્દી તમારું એ એચિવમેન્ટ મેળવી શકશો. સ્પોર્ટ્સનું ફિલ્ડ છે એ વિશાળ ફિલ્ડ છે. સૌથી અગત્યની વાત છે તેમાં ફિટનેસ. ફિટનેસ એ સૌથી અગત્યની વાત છે. જો ફિટનેસ ઉપર તમે નાની ઉંમરથી જો તમે ધ્યાન આપશો તો તમે થોડા ઓછા સમયમાં સ્પોર્ટ્સમાં એચિવમેન્ટ મેળવી શકશો. તેમાં ટીમ ગેમ, ઇન્ડિવિજ્યુઅલ ગેમ જેવી બધી જ ગેમોમાં તમે પાર્ટિસિપેટ કરી શકો છો અને એક્સ્ટ્રા ટ્રેનિંગ પણ તમે લઈ શકો છો, કોચિંગ કેમ્પ પણ તમે કરી શકો છો. હવે ગુજરાત સરકારનું ખેલ મહાકુંભ, ડીએલએસએસ સ્કૂલ સ્પોર્ટ્સ સ્કૂલ, એટલે કે દરેક જિલ્લાઓમાં એક સ્પોર્ટ્સ સ્કૂલ આપેલી છે, તેમાં તમને એડમિશન મળે તો તમારી કારકિર્દી તમે સ્પોર્ટ્સમાં બનાવી શકો છો. એટલે જેટલું તમે નાની ઉંમરથી તમે સ્પોર્ટ્સમાં આગળ વધશો એટલા તમે તમારું જોબ ઓપોર્ચ્યુનિટી અને તમારું ફિટનેસ લેવલ અને તમે એક ઇન્ટરનેશનલ નેશનલ લેવલે મેડલ પણ મેળવી શકશો અને તમારું અને તમારા ઘરનું, તમારા માતા પિતાનું નામ પણ રોશન કરી શકશો. આ થઈ સ્પોર્ટ્સની વાત. હવે ફિઝિકલ એજ્યુકેશનમાં હું તમને વાત કરું કે આપણે જે વાત કરી એ બધા વ્યવસાયિક કોર્સ હતા કે ભાઈ ફિઝિકલ એજ્યુકેશનમાં ઘણા બધા એવા કોર્સિસ છે કે તમે તેમાં તમારી જોબ ઓપોર્ચ્યુનિટી આપી શકો. આફ્ટર ગ્રેજ્યુએશન સ્પોર્ટ્સ ડિપ્લોમા, એટલે કે આફ્ટર ટ્વેલ્થ પછી તમે ચાર વર્ષ ડિપ્લોમા ઇન સ્પોર્ટ્સ સાયન્સ થાય છે, તેમાં ચૌદથી વધારે ગેમોમાં આપણે ગુજરાતમાં સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં એ એ થાય છે, જેમાં તમે સ્પોર્ટ્સમાં ચાર વર્ષ કોચિંગ કે કોચિંગની ટ્રેનિંગ લઈ શકો છો અને એઝ એ કોચ તરીકે તમે તમારું કેરિયર બનાવી શકો છો. આફ્ટર ગ્રેજ્યુએશન બાદ ડિપ્લોમા ઇન સ્પોર્ટ્સ, કે તેમાં તમે એઝ એ વન યરનો કોર્સ હોય છે, જેમાં તમે એક વર્ષ જો એ કરો તો ચૌદથી વધારે ગેમોમાં આપણે કોચિંગનું કોર્સ કરી શકીએ છીએ અને એઝ એ કોચ તરીકે તમે એમાં જોબ ઓપોર્ચ્યુનિટી તમને મળી શકે છે. એ સિવાય sports management, sports nutrition, sports journalism, આ બધા જ એવા કોર્સિસ છે કે તમને તમારા ફિલ્ડમાં આગળ વધારવા માટે ખૂબ મદદરૂપ થશે અને એ બધા જ ફિલ્ડના તમે કોર્સ કરશો તો તમે આગળ તમારા ફિલ્ડમાં જે તમને પસંદગીનું ફિલ્ડ છે એમાં તમે આગળ વધી શકશો અને lot lot of job opportunity એમાં છે અને પોતે પણ તમે એમાં સારી રીતે આગળ વધારી શકશો લોકોને.
સર, ઘણા લોકો હોય છે કે સ્પોર્ટ્સને માત્ર હોબી તરીકે જોતા હોય છે કે સ્પોર્ટ્સ છે હોબી છે ને કરિયર ન બનાવી શકાય, પણ આમ જેમ આપે વાત કરી કે આ સ્પોર્ટ્સની અંદર તો ઘણા બધા સ્કોપ છે જેની અંદર કરિયર પણ બનાવી શકાય, તો તેના વિશે થોડી વધુ માહિતી આપો.
જોબમાં મેં હમણાં જ વાત કરી કે તમે કેરિયર પણ સારી રીતે બનાવી શકો છો. હમણાં જ મેં તમને વાત કરી કે સ્પોર્ટ્સ જર્નાલિઝમ છે, સ્પોર્ટ્સ મેનેજમેન્ટ છે, સ્પોર્ટ્સ ન્યુટ્રિશન છે, એડવેન્ચર સ્પોર્ટ્સ છે, આ બધી એવી છે, યોગા છે, આ યોગ એન્ડ ડિપ્લોમા છે, આ બધી એવા વ્યવસાયિક કોર્સ છે કે તમે તેમાં તમારું કેરિયર બનાવી શકો. અને અત્યારે તમે જોતા હશો કે મોટા મોટા ફિટનેસ ક્લબો ચાલે છે કે જીમ ચાલે છે, જે જીમ ઇન્સ્ટ્રક્ટર તરીકે અથવા તો રિક્રિએશન ક્લબના મેમ્બર બની અને રિક્રિએશન ના ક્લબો પણ ચાલે છે મોટા મોટા હોટલોમાં, ઇન્ડસ્ટ્રીયલમાં. આજે એક સ્પોર્ટ્સ ઇન્સ્ટ્રક્ટરની જરૂર હોય છે કે લોકોને રિક્રિએશન કરાવવા માટે આપણે એમાં ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે, એના બધા જ કોર્સ તમે કરી શકો છો અને એ જે સ્પોર્ટ્સમેન તરીકે પણ તમે એમાં બધા જ લોકોને લાભ આપી શકો છો. ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય કે સ્પોર્ટ્સ સ્પોર્ટ્સની કલ્ચર એક્ટિવિટીઝ હોય કે એમાં જ ફિટનેસ માટે પોતે પર્સનલ ટ્રેનર તરીકે પણ આજે તમે જોબ ઓપોર્ચ્યુનિટી છે. અને તમે જો તમને સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હોય, જો તમને એમાં આગળ વધવા માંગતા હોય તો ઘણા બધા જ એવા ફિલ્ડ છે એમાં જેમાં તમે સ્પોર્ટ્સ ટ્રેનર તરીકે, સ્પોર્ટ્સ મેનેજમેન્ટ તરીકે, સ્પોર્ટ્સ જર્નાલિઝમ તરીકે અને કોઈ પણ એક ઇવેન્ટ ચાલુ હતું તો સ્પોર્ટ્સ ઇવેન્ટ મેનેજમેન્ટ પણ તમે સારી રીતે કરી શકો છો.
તો સર, તમે બીપીએડની ને એમપીએડની પણ વાત કરી, એટલે સાથે સાથે ભણતર પણ જરૂરી તો છે, તો ભણતરને અને સ્પોર્ટ્સને એક સાથે બેલેન્સ કરીને કઈ રીતે ચાલી શકાય?
હા, જો મેં સૌથી પહેલાં વાત કરી કે body and mind fit and fine. જો એવું કોઈ પેરેન્ટ્સને મનમાં ડાઉટ હોય કે આપણો પુત્ર કે પુત્રી કે સ્પોર્ટ્સમાં જશે તો એ ભણતરમાં આગળ નહીં વધી શકે, પણ એ સાવ તદ્દન ખોટી વાત છે. સ્પોર્ટ્સ અને ભણતરને બેલેન્સ રાખી અને આજે ઘણા બધા જ ખેલાડીઓ ઇન્ટરનેશનલ લેવલે, નેશનલ લેવલે મેડલ પણ લાવ્યા છે અને સારી એવી જોબ પણ કરી રહ્યા છે. એક્ઝામ્પલ તરીકે પંજાબ છે, હરિયાણા છે, ત્યાં એવા સ્ટેટ છે કે તમે એક મેડલ લાવો તો સામે તમને જોબ ઓપોર્ચ્યુનિટી છે કે પોલીસમાં કે આર્મી ફોર્સમાં કે પીએસઆઈમાં કે ડીવાયએસપીમાં ડાયરેક્ટ તમને જોબ મળતી હોય છે. કે આવી બધી જોબ ઓપોર્ચ્યુનિટી છે જ. એટલે સાથે સાથે ભણતર અને સ્પોર્ટ્સ, મેં વાત કરીને કે એક કલાક તમે દિવસનો તમારા ફિટનેસ માટે આપો, સ્પોર્ટ્સ માટે આપો, તો તમારું ભણતરમાં તમે સારી રીતે ધ્યાન આપી શકશો, તમારું માઇન્ડ ફ્રેશ રહેશે, તમારી માનસિક શક્તિમાં વધારો થશે, તમારી યાદ શક્તિમાં વધારો થશે. આ બધી જ વસ્તુ જરૂરી છે.
અને સર, સ્પોર્ટ્સ જે છે એ દિવ્યાંગ બાળકો માટે પણ ઘણું બધું આપતું હોય છે, તો એ બાળકો સ્પોર્ટ્સમાં કઈ રીતે જોડાઈ શકે અને શું કરિયર બનાવી શકે?
ઘણા બધા દિવ્યાંગ જે બાળકો છે એના માટે સ્પેશિયલ ઓલિમ્પિક જેવું એક એસોસિએશન છે અને સ્પેશિયલ ઓલિમ્પિકમાં જે અંધ અશક્ત બાળકો છે એમાં એ ભાગ લઈ અને આજે ઇન્ડિયાનું નામ રોશન કરી રહ્યા છે. ઓલિમ્પિકમાં પણ તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા મેડલ આપણને આવી રહ્યા છે અને દિવ્યાંગ બાળકો માટે સ્પેશિયલ એક ટ્રેનિંગ આપવામાં આવે છે અને એ ટ્રેનિંગ લઈ અને સ્પોર્ટ્સમાં એ પણ પોતાની જોબ ઓપોર્ચ્યુનિટી અને સ્પોર્ટ્સમાં પણ એ આગળ વધી શકે છે.
સર, ઘણા બધા બાળકો માટે, વૃદ્ધો માટે ફિટનેસ કેમ્પ્સ કાર્યક્રમો જે હોય છે એ થતા હોય છે, તો આ કયા પ્રકારના કાર્યક્રમો હોય છે ને એમાં શું કયા પ્રકારનું વાતાવરણ હોવું જોઈએ?
સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે ફિટનેસ એટલે જીમમાં જવું, દોડવું, કૂદવું, કોઈ પણ એક સ્પોર્ટ્સ ઇવેન્ટ કરવી એવું નથી, પણ નાના બાળકો માટે અને વૃદ્ધો માટે આજે ફિટનેસના પ્રોગ્રામો અલગ અલગ હોય. એ ફિટનેસના કાર્યક્રમો દિવસમાં એક કલાક સવારે અને એક કલાક સાંજે, રિક્રિએશન સાથે સ્પોર્ટ્સ, રિક્રિએશન સાથે ફિટનેસ, તમને એક આનંદ પણ મળે, કંટાળો પણ ન આવે અને તમારી ફિટનેસ પણ ડેવલપ થાય. આવા પ્રકારના ફિટનેસના કાર્યક્રમો હોય છે જેમાં તમે નાના બાળકો માટે એજ કેટેગરી વાઇઝ, એક્ઝામ્પલ તરીકે એકથી ચાર વર્ષના બાળકો માટેનો ફિટનેસ કાર્યક્રમ હોય, પાંચથી દસ વર્ષના બાળકો માટેનો ફિટનેસ કાર્યક્રમ હોય, એનું આખું શેડ્યુલ હોય કે જેને નાના બાળકો હોય તો એને એવી રમત આપીએ કે જાણે કે સંગીત ખુરશી છે, કોથળા દોડ છે, બેલેન્સ દોડ છે, આવી બધી રમતોથી એનું ફિટનેસ પણ જળવાશે, એને ગ્રાઉન્ડમાં આવવાનો ઇન્ટરેસ્ટ પણ થશે, ધીમે ધીમે એનું ફિટનેસ ડેવલપ થશે, એને રસ થશે. જો કોઈ પણ વસ્તુ રસ વગર કોઈ કરતું નથી, તો આ રસ તમારે ઇન્ટરેસ્ટ જો આપ એનામાં ઇનબિટ કરવો હશે તો તમારે એને જે ગમતી રમતો છે એના તરફ એને વાળવું પડશે. એના ઘણા બધા સ્પોર્ટ્સના કાર્યક્રમો છે. વૃદ્ધો માટે પણ બગીચામાં ચાલવું, વોકિંગ, સાયકલિંગ, એની પણ એજ કેટેગરી વાઇઝ આપણે એને ફિટનેસના કાર્યક્રમો અલગ અલગ હોય છે અને એના માટેથી આપણે કાર્યક્રમો બનાવી અને વૃદ્ધોને પણ એને ગમતી એક્ટિવિટી કરાવો અને ગમતી એક્ટિવિટી સાથે એનું ફિટનેસ ડેવલપ થાય. એક્ઝામ્પલ તરીકે ઘરમાં કચરા પોતા, વાસણ, આ બધી જ છે ને એ ફિટનેસની એક્ટિવિટી છે. આપણે એમ કે આ બધા પહેલેથી લોકો કેમ એટલા બધા ફિટ હશે, કેમ પાંચ પાંચ કિલોમીટર ચાલી જતા હશે, કેમ? કે એનું કારણ એ કે એને બે કિલોમીટર કુવે પાણી ભરવા જવાનું હોય, ઉપર બેડું હોય, આ બધી એ ફિટનેસ થતી. એટલે પહેલાના જમાનામાં ડાયાબિટીસ, બીપી, ઓબિસિટી, મેદસ્વીતા, આ બધા રોગોનું ઓછું પ્રમાણ હતું. હાર્ટ એટેક તમે જુઓ છો કે છેલ્લા ઘણા વર્ષોની અંદર તમે જોયું હશે કે વધારે પ્રમાણ છે. એનું શું કારણ છે કે તમારું બેઠાડું જીવન છે. બેઠાડું જીવન કરતાં તમે જો એક્ટિવ લાઈફ જીવવા માંગો તો એના માટેના ફિટનેસના કાર્યક્રમો ઘણા બધા છે. આજે ભારત એ મેદસ્વીતામાં ઘણી બધી તમે જોતા હશો કે મેદસ્વીતાનું પ્રમાણ વધી ગયું છે. ફૂડ હેબિટ અને તમારી ફિટનેસનું જે કાર્યક્રમ છે એમાં તો તમે થોડું ધ્યાન આપો ને તો આ બધા જ રોગોથી આપણે દૂર રહી શકીએ અને એક સારા સમાજને પ્રસ્થાપિત કરવા માટે ફિટનેસ જરૂરી છે. દરેક લોકો માટે કોઈ પણ ફિલ્ડમાં હોય એના માટે ફિટનેસ સૌથી અગત્યની છે. તો આવા બધા કાર્યક્રમો વૃદ્ધો અને બાળકો માટેના પણ એક અલગ પ્રોગ્રામ છે, એ તમે સારી રીતે આપી અને ફિટનેસનું લેવલ વધારી શકો છો.
સર, ઘણી બધી વાતો થઈ, સ્પોર્ટ્સની વાતો થઈ, સમાજની વાતો થઈ, એટલે અંતમાં મારો એ જ પ્રશ્ન છે કે સ્પોર્ટ્સ જે છે એનું જીવનમાં શું મહત્વ છે?
સ્પોર્ટ્સનું જીવનમાં મહત્વ એટલું છે જેટલા આપણા શરીરમાં શ્વાસનું મહત્વ છે. કેમ કે દરેક ક્ષેત્રમાં આપણે જોઈએ તો સૌથી અગત્યની વાત છે કે તમારું શારીરિક સૌષ્ઠવ. તમે શરીરથી સ્વસ્થ હશો તો તમે બધા જ કાર્યો સારી રીતે કરી શકશો. એક્ઝામ્પલ તરીકે તમારી પાસે ઘણા બધા જ પૈસા છે, સારી જોબ છે, પણ તમે એક કિલોમીટર ચાલી પણ નથી શકતા. તમને જે વસ્તુ, જે ખોરાક, જે વાનગી જે તમને પસંદ છે એ તમે જમી પણ નથી શકતા. તો એ આપણા માટે કંઈ મહત્વનું નથી. તમે શરીરથી સ્વસ્થ હશો તો તમે બધી જ વસ્તુ એન્જોય કરી શકશો, ફરી શકશો, હરી શકશો, કલાકોના કલાકો કામ કરી શકશો, તમારું જીવન જે છે આયુષ્ય એ તમે વધારી શકશો, સાથે સાથે તમારા કુટુંબને પણ તમે હેલ્ધી રાખી શકશો. કેમ કે ઘરનો વડીલ જો હેલ્ધી હશે તો એની હેલ્ધી લાઈફસ્ટાઈલ એના એના કુટુંબમાં, એના સમાજમાં, એના વ્યવહારમાં, વર્તનમાં, આ બધી જ વસ્તુ સૌથી અગત્યની વસ્તુ એ જ છે કે તમે શરીરથી સુખી હોવા જોઈએ. મેં વાત કરી ને કે પેલું સુખ તે જાતે નર્યા. તમે જો ફિટ છો તો તમે બધા જ કાર્યો સારી રીતે કરી શકશો. અને શરૂઆતમાં જ મેં કીધું કે body and mind fit and fine, કે તમારું મગજ અને શરીર આ બે સ્વસ્થ રાખવું હશે તો તમારે ચોક્કસ ફિટનેસ ઉપર ધ્યાન આપવું પડશે, સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું પડશે. અને સ્વાસ્થ્યના ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે તમારે દરરોજ એક કલાક, હું એવું સમજુ કે દરેક વ્યક્તિએ દરરોજ એક કલાક તો પોતાના શરીર માટે કાઢવી જ જોઈએ. જો આપણે પાંચ સાત આઠ કલાક આપણા કામ માટે કાઢી શકતા હોય, તો કામ સારી રીતે કરવા માટે તમારે એક કલાક સવારે અથવા એક કલાક સાંજે કોઈ પણ એક્ટિવિટી જેની સાથે સ્પોર્ટ્સ જોડાયેલું છે, જેની સાથે ફિટનેસ જોડાયેલું છે, એ બધી જ એક્ટિવિટી તમે સારી રીતે કરવી જોઈએ. એમાં સ્વિમિંગ, વોકિંગ, સાયકલિંગ, જીમ, તમને જે વસ્તુ પસંદ હોય એ, એડવેન્ચર સ્પોર્ટ્સ કે કોઈ પણ એક ઇક્વિપમેન્ટ સાથે તમે સ્પોર્ટ્સ એક્ટિવિટી કરતા કરતા હોય અથવા તો વોકિંગ કરતા હોય, સ્વિમિંગ કરતા હોય, એ સાયકલિંગ કરતા હોય, પણ જો તમારે એક કલાક તમે તમારા યોગા કરો, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર, ઝુંબા, ડાન્સિંગ, આ બધી સ્પોર્ટ્સ અને ફિટનેસ સાથે જોડાયેલી વસ્તુ છે. ડાન્સ અને સ્પોર્ટ્સ આ પણ એક ફિઝિકલ એક્ટિવિટી સાથે જોડાયેલી વસ્તુ છે. આ બધી જ બાબતો જો તમે તમારી પસંદગી, તમને એવું લાગે કે હું મને હું આ કરીશ તો મારું શરીર ફિટ રહેશે, હું આ કરીશ તો મને મજા આવશે, તો તમને જે મજા આવે એ વસ્તુ તમે કરો, પણ સાથે એનું ફિટનેસ એમાં જોડાયેલું છે. વ્યક્તિને સારી રીતે જીવન ચલાવવું હશે, સારી રીતે કામ કરવું હશે અને લાંબુ આયુષ્ય અને હેલ્ધી આયુષ્ય જો રાખવું હશે તો એને ફિટનેસ ઉપર એક કલાક તો આપવો જ પડશે.
જી સર સાથે ઘણી બધી વાતો થઈ, જેમ જ્યાંથી શરૂઆત થઈ હતી અંત પણ ત્યાં જ આવીને ઊભો રહ્યો કે પહેલું સુખ તે જાતે નર્યા. સ્પોર્ટ્સનું જીવનમાં શું મહત્વ છે તેના વિશે આપણે વાત કરી અને જે આપણો મુખ્ય આજનો જે મુદ્દો હતો કે સ્પોર્ટ્સના ફિલ્ડમાં કોઈ બાળકે જો કરિયર બનાવવું છે તો એના માટે શું સ્કોપ હોઈ શકે, તે કઈ રીતે આગળ વધી શકે, શું તૈયારીઓની જરૂર છે, એ બધી જ વાતો કરી. અને જો આપ પણ આ ફિલ્ડમાં આગળ વધવાનું વિચારી રહ્યા છો, આપની આસપાસ જો કોઈ એવા વ્યક્તિઓ છે, એવા બાળકો છે જે સ્પોર્ટ્સના ફિલ્ડમાં આગળ વધવા ઈચ્છે છે, તો તેમના સુધી આ અહેવાલ જે છે એને ખાસ પહોંચાડજો. આવા જ વધુ મુદ્દાઓ પર ચર્ચા સાથે ફરી મળતા રહીશું, ત્યાં સુધી જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.